હાલો, તો આજ છે ને આપણે ભજીયાનો પ્રોગ્રામ છે. જાશે મરચાંની પટ્ટી, મરચાંની પટ્ટી, પછી વડા, બટેકા વડા અને પછી મેથી વાળા અને ફુલવડા, હા, મેથીના ગોટા, બધા અલગ અલગ કહેતા હોય.
ફૂલવડા.
અને આ છે તીખી ચટણી લસણવાળી અને આ છે મીઠી ચટણી.
આ છે અમારો રસોઈયો.
અને છે ને તેલ મુકાઈ ગયું છે, તેલ આવી જાય ને તો આગળ મંડે ઘાણવા ઉતરવા.
અને જણું બેહાડ દઈ ક્યાં ગરમા ગરમ.
હા, જમણ જમવા બેહાડ દે,
આવી જ જાવ વડા ખાવા બધાય મિત્રો.
બીજા વડા ખાવા.
જેને બધું તૈયાર કરીને રાખ્યું છે અને તેલ આવે ને એટલી વાર છે કઈલા.
હમ તેલ આવે ને એટલે મૂકી દઈ કઈ ફટાફટ. પેટમાં જીવડા બોલે.
જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે સાડા બાર અને અમારે જાઉં લાલપુર. તો જો હું, મમ્મી ને મોટી મામ ત્રણ ત્રણ જાય હે. રિક્ષાની વાટ જોઈ બાર સાડા બાર થઈ ગયા, તો હવે રિક્ષા આવીએ નહીં ઘડીકમાં. વાટ જોઈને બેઠી જાય, હવે રિક્ષા આવે પછી જાય કામાં
હાલો બધા ગાંઠિયા ખાવા.
ગાંઠિયા ખાવા.
આ કેવાનું હોય ગાંઠિયા ભાવે નહીં.
તો ભલે હું ઓલી ફેરે ને હું ના પાડતી હતી, પણ આ ખાઈને આવી હતી ગાંઠિયા, ભજીયા ને ખમણ ને એવું. તો ચાલો આપણે જઈ લાલપુર ખરીદી કરવા. હા તો વાગી ગયા છે બે અને નાસ્તો કરવા. બસ બસ હવે બીજી લઈ લે ને, આમાં હે
એમાં એમ જ છે.
પણ મસાલો આમાં ના નાખવાનો, છાશનો મસાલો છે.
શહેરનું છે તો મજા આવે.
આ શિયા ડબલા લઈને મસાલાના બેઠી. બોલો હાલો તો અમે હે ને ઘૂઘરા ખાવા આવ્યા, બે વાગી ગયા.
બે વાગી ગયા. ટાઈમ જતા શું વાર
અને જે આ બધી મારી શોપિંગ અહીં પડી છે. હવે મારે હે ને શોપ બેસનું પૂછવા જવું છે, હોય ને તો ભેગા ભેગા આવ્યા હતી પૂછતા જાય. કેવા છે, હારા છે ઘૂઘરા? આ નવું ખુલ્યું કા? ઓલી ફેર હતું તમે આવ્યા તે?
હાલો
હા, એની દુકાન નવી ખુલી. ચાલો આ બે દેરાણી જેઠાણી ઘૂઘરા ખાઈ હે. ભાઈવા મોટમાં તમને ભાઈવા?
હવે ને હા લગે બહુ બધું.
ચાલો તો હે ને ખરીદી કરીને આવતા ની અણહાર નથી રહી જાય
આ કાર લાય
છે ને. બીજું તો કંઈ હજી લીધું નથી આપણે, થોડું ઘણું ઝીણા મોટું લીધું.
છેલ્લો પાછો આવ્યો.
કાચ ને એવું આપણે નવખંડી ચુંદડી છે ને હું ડેકોરેશન કરવી છે ને એમાં જરાક સારું લાગે ને એમ સાદી છે હવે, એટલે જ આપણે એવી બધી ખરીદી કરી છે. આભલાવની
બકલાઓને
છોકરીને આવું તો લેવાનું હોય જ.
આબલાન બકલિયાન પૈસા લઈ લે.
હમ લેખે ખરો હે. હા લઈને આવતી હતી ને તે શેરું એમ કે બેસવા વાળી આવી થાવ રાડો રાડ પહોંચતો તો નહીં. સાડા ત્રણ વાગે પૂગ્યું ઘેરે અને ખાઈ લીધું હે તે કઈ ઉપાધિ નથી, નકર ભૂખ લાગે કા.
એટલે પચાસ રૂપિયા
બાકી બકાલું લીધું.
આમાં ગુવાર ને વટાણા.
હવે જો મારા મમ્મી, અરે બધું કઈ નામ નથી લેવાતું બકાલાનું.
ટમેટા મોંઘા હતા. હા, મેં અડધો કિલોનું કીધું તા કે સારી.
બીજું શું લીધું માં બકાલું?
કઈ નહીં, ત્રણ કિલો બટેકા, વટાણા, ગુવાર અને મરચાં, બાકી કઈ કરતા કાંઈ નહીં.
એવું આપણે લીધું છે જાઉં બધું.
ઓલી થેલી દેતા.
ના ભાણા ઉટકવાનું નથી. જે જસ્મીનભાઈ હે ને આમ ખરીદી કરી આવ્યા ને જોવે કે આ શું છે, એ કપડાં ધોવાનું છે ભાઈ. જસ્મીન તો માથામાં નાખી લી એમ છે. આગળ કહેતો હતી કે માથામાં નાખવાનું તેલ છે. એ શેરું શેરું જો હે ને ભેહું બાંધવાનું ટાણું થઈ ગયું ને ચાર વાગી ગયા અને અમને એવું નીંદર આવે હાવ.
થાયકા લાલપર જાય એટલે ભાઈ થાકી તા ખરા. અને આપણે તો કંઈ જાજુ લીધું નથી, હા થોડીક વસ્તુ લેવા નથી એ લીધી. ને બાકી આ દેરાણી જેઠાણીને કંઈક શોપિંગ કરવી હતી, મને ભેગી ધરા લઈ ગઈ હતી. બાકી નકર આપણે હજી એ વિવાહની ખરીદી કરવા જાઉં પણ હજી વાર છે. અને અહીંયા કંઈક ગંભીર ચર્ચા હાલે છે. હે મને કહેતા
કહી કહી નહીં.
કહી નહીં નહીં
ઓલો બગલો ચોખ્ખો કરશે ને.
બગલો આવ્યો છે. આ બગલાનું કામ બહુ નામી છે, ઈતડા લાણું વીણી જાય. એ ડુગુ ડુગુ લાડુ પાસે છે બગલો. આ અમારો ભૂરો જોઈ લ્યો, ભૂરો છે ને ખાવામાં જરાય સબાયબલો નથી કા, એટલે જો એને શું કહેવાય હાઈટ બોડી જેવાનો ઓલો બિસારો હોય ને એને જ બહુ ખાતો. ભૂરું ભૂરું ડગલે ડુગલી તુફાનનો ભાઈ છે કા? જીબડી દેખાડે. હા ક્યાં જીબડી તારી? હાલો તો હે ને આપણે ઘડીક વાર પોરો ખાઈ લઈ. ત્યાં છે ને બહુ કંઈ વ્લોગ ઉતાર્યો નતો, કારણ કે બધું લેવાનું હોય ને ફટાફટ લઈને. અને ત્યાં ઉમાં એ છે ને સોમવાર હોય ને એટલે ટ્રાફિક એ બહુ હોય, એમાં ફોન શું કહેવાય વિડીયો ઉતારવા જાય ને કોઈક જીક મારીને વયું જાય ને તો ખબર ના પડે, એટલું માણસ હોય. એટલે આપણે છે ને અહીંયા ક્યાંય બહુ વ્લોગ નથી ઉતાર્યો, જરાક એવી ક્લિપ લીધી હતી. તો હાલો એક તો હા એટલે હાવ ચીનકુડોક વ્લોગ આવીએ, કારણ કે ચાર વાગી ગયા ને પછી હજી કામ બધું મૂકીને ગયા હોય એટલે બીજું જ કંઈ નથી, બસ થોડુંક આડાવરું બપોરના ઠામને એવું બધું હે આપણે અહીંયા ગયા હતા વેલેરા એટલે. તો હાલો એ બધું કામ કરી નાખીને આ સાથે આપણે આ વ્લોગનો કરી દે એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.